જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. ચાલો તો આજની વાર્તા સાંભળીએ. આજની વાર્તા લેવામાં આવી છે રસપ્રદ બોધકથાઓ નામની પુસ્તકમાંથી અને વાર્તાનું નામ છે ડાઘીયો અને જિમી. તો ચાલો બાળકો, થોડા ઘણા ફેરફારો સાથે વાર્તા સાંભળીએ. એક નાનકડું અમસ્તું ગામ હતું. આ ગામના છેવાડે એક શેરી હતી. આ શેરીમાં એક કૂતરો રહેતો હતો અને એનું નામ હતું ડાઘિયો. આ ડાઘિયો તો શરીરે એકદમ તગડો ને પાછો ખૂબ જ જબરો. જ્યારે પણ બીજી શેરીના કૂતરા સાથે ઝઘડો થાય ત્યારે ડાઘિયો તો સૌથી આગળ હોય અને તો મોટા મોટા અવાજે ભસે, અને દુશ્મન પર તો એવો ધસે એવો ધસે કે ભલભલા શક્તિશાળી કૂતરાને એ તો ચપટી વારમાં ભગાડી મૂકે. ઘાયલ થાય તો પણ ડાઘિયો તો હિંમત ના હારે. એક વખતની વાત છે, આ ગામમાં દુકાળ પડ્યો. એ પછી તો ડાઘિયાની માઠી દશા શરૂ થઈ. દુકાળના કારણે ધીરે ધીરે તળાવ સુકાવા લાગ્યા, ખેતરો વેરાન થઈ ગયા, ઢોર ઢાંખર દુબળા થતા ગયા. ગામના લોકો આમ તો પહેલાં રોજ ગાય ને કૂતરાને ખવડાવતા હતા, પણ હવે તો જ્યારે કોઈ તહેવાર હોય ત્યારે જ લોકો ગાય કૂતરાને ખાવા નાખે. અને નાખે ક્યાંથી? પોતાને ખાવા હોય તો નાખે ને. એટલે ડાઘિયોએ હવે તો દુબળો દુબળો થતો ગયો, પણ એનો મિજાજ તો હજી એવો ને એવો જ હતો. આંખો તો હજી એ વાઘ જેવી. અરે કોઈ ચોર લૂંટારાની તાકાત નથી કે એની શેરીમાં પગ મૂકી શકે. એક દિવસની વાત છે, ખોરાકની શોધમાં ચાલતા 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 ડાઘિયો તો ગામથી ખૂબ દૂર નીકળી ગયો. ફરતો ફરતો એ તો કોઈક શહેરમાં આવી ચડ્યો. તેના પેટમાં તો બિલાડા બોલવા લાગ્યા હતા અને ખૂબ જ ભૂખ લાગી હતી. રસ્તા પરથી પસાર થતા ડાઘિયાની નજર બાજુમાં રહેલા એક ભવ્ય બંગલા પર પડી.
ડાઘિયો તો ચાલતો ચાલતો એ બંગલા પાસે ગયો. એ બંગલા પર લોખંડનો ઝાંપો હતો. લોખંડના ઝાંપા પાસે ઘડીક ઊભો રહ્યો ડાઘિયો તો, ને કુતૂહલથી અંદર જોવા લાગ્યો. ને પછી તો ઝાંપાના સળિયા વચ્ચેથી ધીમે રહીને એ તો બંગલામાં ઘૂસ્યો ને અંદર જઈને એ તો બંગલાને મોટી મોટી આંખે જોઈ જ રહ્યો. એકદમ મોટો બંગલો હતો એ. એના આંગણામાં વિશાળ બગીચો, અનેક છોડવા હતા બગીચામાં, રંગબેરંગી ફૂલો ને લીલુંછમ કૂણું કૂણું ઘાસ હતું. તરત જ ડાઘિયાએ તો કૂણા કૂણા ઘાસમાં થોડું આળોટી લીધું. એને તો મજા મજા પડી ગઈ. એટલામાં એના નસકોરા ફૂલ્યા. ક્યાંકથી એને ખોરાકની ગંધ આવતી હતી, એટલે એણે તો એ દિશામાં જવાનું શરૂ કર્યું. તો સૂંઘતો સૂંઘતો ત્યાં પહોંચી ગયો અને જોયું તો ત્યાં હતી એક કચરા પેટી. કચરા પેટીમાં મોં નાખીને એ તો કશુંક શોધી શોધીને ખાવા લાગ્યો. ત્યાં તો એનું ધ્યાન એક અલગ પ્રકારના કૂતરાની ગંધ તરફ ખેંચાયું. એણે ડોકું બહાર કાઢીને જોયું તો ત્યાં એક નાનકડો ને સુંદર મજાનો કૂતરો ઊભો હતો. સસલા જેવો ધોળો ધોળો હતો એ કૂતરો તો. નાના નાના એના પગ ને આખા શરીરે સફેદ રેશમ જેવા એના વાળ. કૂતરો તો હતો એકદમ ચોખ્ખો ને ચણક, ચમકતી આંખો ને ગોળ મટોળ ભરેલું શરીર. સુંદર મજાનો હતો આ કૂતરો તો. એ કૂતરો તો ડાઘિયા સામે જ તાકી રહ્યો હતો. એના કાન ઊંચા થયા, એની આંખો પહોળી થઈ અને એણે તો બસ ડાઘિયા સામે ભસવાનું મન તો એવું થઈ આવ્યું, એવું થઈ આવ્યું કે વાત ના પૂછો. પણ તોય એ કૂતરાએ તો ભસવાનું માંડી વાળ્યું. દુબળા પાતળા અને ગરીબડા કૂતરાની એને ઘણી દયા આવી. એને થયું, કેટલા દિવસનું ભૂખ્યું હશે બિચારું. ડાઘિયાએ એને જોઈ પટપટ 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 એની પૂંછડી હલાવી ને પછી તો એના આગલા બે પગ ઊંચા કર્યા ને જાણે શરણાગતિ સ્વીકારીને દોસ્તીની માંગણી ના કરતો હોય એમ ઊભો રહી ગયો. ને પછી ધીમા અવાજે ડાઘિયો બોલ્યો, નમસ્કાર દોસ્ત. આ સાંભળી રૂપાળો કૂતરો તો રાજી થયો. એણે તો પહેલા પૂંછડી પટપટાવી, પટપટ પટપટ પટપટ, ને પછી એ બોલ્યો, મારું નામ જીમી. લાગે છે તું આ શહેરમાં પહેલી જ વાર આવ્યો છે, પણ ચિંતા કરીશ નહીં. જો તારે અહીં રહેવું હોય તો પછી તો થોડો ખચકાયો અને પછી એણે આગળ કહ્યું, તો અહીંના નીતિ નિયમો પાળવા પડે. આજે ભલે તું અંદર ઘૂસી ગયો હો, પણ હવેથી અંદર ઘૂસતા પહેલા તારે મારી સંમતિ લેવાની, સમજ્યો કે નહીં? ડાઘિયાએ કહ્યું, સારું, હવે આવી ભૂલ નહીં કરું ક્યારે. ડાઘિયો હવે કંઈક રાહત અનુભવવા લાગ્યો. જીમ્મીને ધારી ધારીને તો જોઈ રહ્યો ને પછી બોલ્યો, કેટલો સુંદર દેખાય છે તું તો, તારા શરીર પરના સફેદ વાળ પણ કેટલા ચોખ્ખા છે. જીમ્મી તો ડોક ઊંચી કરીને બોલ્યો, આજે શેમ્પૂથી ધોયા છે, હોય જ ને તો વળી ચોખ્ખા. ત્યાં તો ડાઘિયો બોલ્યો, તને તો ખાવાનું એ સારું સારું જ મળતું હશે નહીં? જીમ્મીએ તો ઉત્સાહથી કહ્યું, અરે શું વાત કરું તને, શેઠ છે ને મારા શેઠ, એ જે ખાય એ જ મને ખાવા મળે. અરે દર રવિવારે શેઠ મને કારમાં ફરવાએ લઈ જાય. હું તો બારી પાસે બેસું ને આમ તેમ આમ તેમ ડોકું કાઢીને નગર દર્શન કરું. અને પછી તો જીમ્મીએ કંઈક છુપાવવાનો પ્રયત્ન કર્યો, પણ પછી ડોક જરી ઊંચી કરીને પાછું જીમ્મીએ ઉમેર્યું, અને ઉનાળાની લાંબી રજાઓમાં તો શેઠ મને પહાડોમાં ફરવાએ લઈ જાય. હા. આ બધું સાંભળી ને ડાઘિયાને થયું, હા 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 હા, કેટલો નસીબદાર છે આ કૂતરો તો, મને એના જેવું ખાવા મળે તો, અરે મને એની જેમ ફરવા મળે તો, જો મને એની જેમ જીવવા મળે તો આ હા હા મજા પડે. અને ડાઘિયાના મનની વાત પેલો જીમ્મી જાણે કળી ગયો હોય એમ એણે ડાઘિયાને પૂછ્યું, શું તારે મારા જેમ જીવન જીવવું છે? આ સાંભળીને ડાઘિયાનું હૃદય તો દુક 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 જોર જોરથી ધડકવા લાગ્યું. એના આનંદનો તો કોઈ પાર જ ના રહ્યો. ડાઘિયો તો એકી શ્વાસે બોલવા લાગ્યો, હસતો હસતો, કેમ નહીં કેમ નહીં, આવું જીવન જીવવું કોને ના ગમે? સરસ મજાનું ખાવાનું, આવા મોટા બંગલામાં રહેવાનું ને પાછું કારમાં ફરવાનું. હે. ડાઘિયો સહેજ અટક્યો, થોડો શ્વાસ લીધો, પછી એણે ઉમેર્યું, પણ મારે કામ શું કરવાનું?
ત્યાં તો જીમ્મીએ કહ્યું, કામ? કામ તો સાવ સહેલું સટ, ખાસ કંઈ કરવાનું નથી, એ નિરાંતે બેસી રહેવાનું. પણ જો કોઈ ભિખારી કે અજાણ્યો માણસ બંગલાની અંદર આવે તો ભસવાનું ને એને કરડવા દોડવાનું ને એને બીવડાવીને ભગાડી મૂકવાનું. ક્યાં તો પછી તારા જેવા ગામડિયા કૂતરા અંદર આવી ચડે તો એમની સામે ભસવાનું, એમની પાછળ દોડવાનું ને એમને બચકા ભરી લેવાના. પછી જીમ્મી તો ડાઘિયા સામે જોઈને ધીમે ધીમે પટ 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 પૂંછડી હલાવવા લાગ્યો ને થોડી વાર ડાઘિયાની આંખોમાં ટગર ટગર તાકી રહ્યો. છેવટે જીમ્મીએ કહ્યું, બસ આટલું અમસ્તું જ કરવાનું ને એના બદલામાં સરસ મજાની જિંદગી, એશ આરામ, જલસા જલસા. ડાઘિયાને થયું, હવે પોતાનું નસીબ પણ ખુલી જવાનું. ડાઘિયો જીમીની વધુ નજીક ગયો ને જીમીને ધ્યાનથી જોવા લાગ્યો ને પાછો બોલ્યો, ખરેખર હો, તું ખૂબ સુંદર છે જીમી. ત્યાં તો ડાઘિયાનું ધ્યાન જીમીની ગરદન પર રહેલા લાલ કાપાના નિશાન ઉપર ગયું. એ કાપાનું નિશાન લાંબુ હતું, લાલ ચટક. ડાઘિયાએ પૂછ્યું, અરે તારી ગરદન પર આ રાતું ચોળ નિશાન શેનું છે? જીમ્મી તો થોડો અચકાયો, કંઈ નહીં, કંઈ નહીં, કશું નથી, કશું નથી. પછી એ બોલ્યો, એ તો હું ક્યાંય દૂર ભાગી ના જાઉં ને એટલે મારા માલિક મને સાંકળથી બાંધી રાખે છે. ડાઘિયાના કાન તો એકદમ ઊંચા થઈ ગયા, તો સડક થઈ ગયો ને બોલ્યો, હે, ના હોય, તને બાંધી રાખે છે અને એ પણ સાંકળથી? જીમ્મી બોલ્યો, તો એમાં ખોટું શું છે? બંધાઈ રહેવું પડે એ જ ને, બાકી તો બધું સુખ જ સુખ મળે ને. ડાઘિયો હવે જીમ્મીના સુખની વાતો સાંભળવાના મૂડમાં જરાય રહ્યો નહોતો. ડાઘિયો તો મોટેથી બોલ્યો, સાંકળથી કોઈ આપણને બાંધી રાખે એ તો ખોટું છે. અરે એક વાર નહીં, 17.5 વાર ખોટું. બોલ, તું તારી ઈચ્છા પ્રમાણે બહાર જઈ શકે? શિકાર કરી શકે? તારી મોજ મુજબ તું તોફાન મસ્તી કરી શકે? તું તારી સરહદ રેખા આંકી શકે? ચલ બોલ બોલ. અચકાતા ખચકાતા જીમ્મી નીચું મોઢું કરીને બોલ્યો, ના. ડાઘિયાએ તો વધુ મોટેથી કહ્યું, તો પછી તારી સ્વતંત્રતાનું શું? આ સાંભળી ને જીમ્મીના ઊંચા કાન ટપ કરતા નીચા થઈ ગયા. એની ઊંચી ગરદન પણ ઝૂકી ગઈ. જીમ્મી તો જાણે કંઈક ઊંડા વિચારમાં પડી ગયો.
ડાઘિયો તો કાન ઊંચા કરીને બોલ્યો, ભૂખે મરી જવું પડે ને તોય હું તો આવું બંધન ન સ્વીકારું. મારી સામું જો, હું કેવો આઝાદ છું. આ ક્ષણે મને મન થયું કે પાછું જવું છે અને આ લે, હું તો મસ્તીથી ચાલ્યો. ચાલ મિત્ર, તને મળીને સારું લાગ્યું, આવજે. અને પછી ડાઘિયો તો એની પૂંછડી ઊંચી કરીને એ મસ્તીથી એના ગામ તરફ દોડી ગયો. આ ડાઘિયો દેખાયો ને ત્યાં સુધી જીમ્મી તો ટગર ટગર એની સામે તાકી જ રહ્યો. ડાઘિયો દેખાતો બંધ થયો એટલે જીમીએ આકાશમાં જોયું તો પંખીઓના ટોળે ટોળા સ્વતંત્ર રીતે હારબંધ ઉડતા હતા. એમને જોવામાં જીમી તો ક્યાંય ખોવાઈ ગયો. એને પણ હવે સ્વતંત્રતાનું મૂલ્ય સમજાયું. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી, ચાલો જઈએ પોઢી, નિંદર આવી પહોંચી, કાલે મળીશું ફરી વાર્તા લઈને નવી. તો ચાલો બાળકો, આજનું ઉખાણું સાંભળીએ. એક પાન બીજું પાન, પાનની અંદર પાન, લીલા ધોળા પાંદડા, બોલો શું છે મારું નામ? આ ઉખાણાનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.